શું તમારે મતદાર યાદીમાં કોઈ વિગત અપડેટ કરાવવાની છે? તો આ વિડિયો તમારા માટે ખૂબ જ કામનો છે. મતદાર યાદીને અદ્યતન અને ક્ષતિરહિત બનાવવા તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી રાજ્યભરમાં યોજાશે મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ. તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસની લાયકાત સંદર્ભે મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ અંતર્ગત બૂથ લેવલ ઓફિસર્સ દ્વારા હાથ ધરવામાં આવશે હાઉસ ટુ હાઉસ સર્વે. તારીખ ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ પ્રસિદ્ધ કરાશે મુસદ્દા મતદાર યાદી. મતદાર યાદીમાં નામ નોંધાવવા, કમી કરવા કે સુધારો કરવા માટેની અરજીઓ અને હક દાવાના નિકાલ બાદ તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ કરવામાં આવશે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. નજર કરીએ સમાચાર પર વિસ્તારથી. ભારતના ચૂંટણી પંચની સૂચનાનુસાર તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અઢાર વર્ષ પૂર્ણ કરનાર મતદારોનો સમાવેશ કરવા અને ક્ષતિરહિત અદ્યતન મતદાર યાદી તૈયાર કરવા મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા આગામી તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી રાજ્યભરમાં મતદાર યાદીની સંક્ષિપ્ત સુધારણાનો કાર્યક્રમ હાથ ધરવામાં આવશે. મહિલાઓ, દિવ્યાંગો અને યુવાનો સહિત મહત્તમ મતદાતાઓ સહભાગી થાય અને પોતાના મતાધિકારના ઉપયોગ માટે મતદાર યાદીમાં નામ નોંધાવે તે માટે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા સંનિષ્ઠ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તાજેતરમાં સંપન્ન થયેલી લોકસભાની ચૂંટણી બાદ રાજ્યના ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા ઝુંબેશ શરૂ કરવામાં આવશે. આ ઝુંબેશ અંતર્ગત તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી રાજ્યભરમાં બૂથ લેવલ ઓફિસર્સ દ્વારા હાઉસ ટુ હાઉસ સર્વે હાથ ધરવામાં આવશે, જેમાં તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અઢાર વર્ષ પૂર્ણ કરનાર યુવાઓની યાદી બનાવવાની કામગીરી તથા મતદાર તરીકે ન નોંધાયેલા પાત્રતા ધરાવતા નાગરિકોનો સમાવેશ ઉપરાંત સ્થળાંતર કરનાર, મૃત્યુ પામનાર અને એકથી વધુ વખત નોંધાયેલા મતદારોના નામ કમી કરી મતદાર યાદીને ત્રુટિ રહિત કરવા સહિતની કામગીરી કરવામાં આવશે. હાઉસ ટુ હાઉસ સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ તારીખ ઓગણીસ દસ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસ સુધીમાં ફોર્મ નંબર એકથી આઠ તથા સંકલિત મતદાર યાદો મતદાર યાદી તૈયાર કરી તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસના રોજ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. ત્યારબાદ ઓગણત્રીસ દસ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી મતદાર યાદીમાં નામ ઉમેરવા, કમી કરવા તથા સુધારા માટે મળેલી અરજીઓ સંદર્ભે હક દાવાઓ માટે અરજી કરી શકાશે. તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં આ અરજીઓનો નિકાલ કરી તારીખ છ એક બે હજાર પચીસના રોજ મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ કરવામાં આવશે. જો આપને પણ કોઈપણ પ્રકારના મતદાર યાદીમાં સુધારા કરાવવા હોય, મતદાર યાદીમાં નામ નોંધાવવાનું હોય, કમી કરવાનું હોય કે સુધારો કરવા માટેની અરજીઓ કરવાની હોય, તો આપ આ ખાસ આ દિવસોમાં યાદ રાખશો અને બીએલઓનો સંપર્ક કરશો અને આપની માહિતી અપડેટ કરાવશો. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM BHARAT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.